નમસ્કાર, સત્યપુંજમાં આપનું સ્વાગત છે. હું છું લવજી ખસિયા. કમોસમી વરસાદથી ખેડૂતોને પાકનું ભારે નુકસાન. ગળથર ગામે ખેડૂતોની સરકાર સામે પેકેજ જાહેર કરવાની ઉગ્ર માંગ.
કમોસમી વરસાદથી ખેડૂતોના પાકનું ભારે નુકસાન. ગળથર ગામે ખેડૂતોની સરકાર સામે પેકેજ જાહેર કરવાની ઉગ્ર માંગ. ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના ગળથર ગામે આજરોજ કમોસમી વરસાદને કારણે થયેલા પાક નુકસાનીના પ્રશ્નને લઈને તમામ ખેડૂતો એકત્રિત થયા હતા. ખેડૂતો દ્વારા સરકાર સામે તાત્કાલિક રાહત પેકેજ જાહેર કરવાની કડક માંગ કરવામાં આવી હતી. ખેડૂતોનો આક્ષેપ છે કે છેલ્લા કેટલાક અઠવાડિયાથી પડેલા કમોસમી વરસાદે કપાસ, મગફળી, તલ સહિતના પાકને ભારે નુકસાન પહોંચાડ્યું છે, જેના કારણે ખેડૂતો આર્થિક રીતે તૂટી ગયા છે. તેમ છતાં પ્રશાસન અને કૃષિ વિભાગ દ્વારા હજુ સુધી વળતર આપવામાં આવ્યું નથી, જે ખેડૂત વર્ગ સાથેનો સ્પષ્ટ અન્યાય ગણાય છે. ખેડૂતોએ ચેતવણી આપી છે કે જો તાત્કાલિક વળતર જાહેર નહીં થાય તો તેઓ તીવ્ર આંદોલનનો માર્ગ અપનાવવા મજબૂર બનશે.
નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે ગામ ગળથરની અંદર બધા ખેડૂતો ભેગા થયેલા છે. મહુવા તાલુકાનું ગામ ગળથર. અત્યારે 8-10 દિવસથી કમોસમી વરસાદ પડવાના કારણે આપણે ખેતર રેસાળ થઈ ગયા છે. ઠેર ઠેર પાણી ભરેલ છે. કપાસ, મગફળી, ધાણા, જીરું, એરડા એવા પાકમાં નુકસાન થયેલું છે. તો ખેડૂત ભાઈઓનું ગળથર ગામમાં એવું કેવું છે કે અત્યારે આપણે પેકેજમાં અથવા ટૂંક સમય માટેનું ધિરાણ પાક લેણું માફ કરે અને સર્વે કર્યા વિનાનું ખેડૂત ભાઈઓ કહેવા માગે છે કે ટૂંક સમયમાં લેણું અથવા ધીરજ પાકનું આપણે ટૂંક સમયની મુદતમાં લેણું માફ કરે એવું કહેવા માગે છે. કપાસ, મગફળીના પાકમાં વાવેતર ને અન્ય નુકસાન થયેલું છે. મગફળીનું આપણે વાવેતરનું વેચાણ કર્યું ત્યારે ખેડૂત ભાઈઓ મગફળીના ડુંગળીમાં બધા પૈસા નાખેલા છે. તે માટે કોઈ પણ ખેડૂતો 100% નુકસાનમાં છે, કોઈ ઊભા થઈ શકે એવો ખેડૂત નથી. સરકાર અથવા ધારાસભ્ય અથવા મંત્રીશ્રીને એવી વિનંતી કરીએ છીએ કે આપણે પેકેજ અથવા ટૂંક સમય માટેનું લેણું માફ કરે અને જય જવાન, જય કિસાન.
સમાજ માટે, સત્ય માટે, સત્યપુંજ સમાચાર પ્રસારણ. આપના મોબાઈલ પર તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ પણ કરો અને હા, ઘંટડી વગાડવાનું ન ભૂલશો. આભાર.
સમાજ માટે સત્ય સાથે સત્યપુંજ. અહેવાલ, સમાચાર તથા જાહેરાત પ્રસારિત કરવા સંપર્ક સાધો. સત્યપુંજ સમાચાર પ્રસારણ, લબ્ધિ કોમ્પ્લેક્સ, તાલુકા પંચાયત સામે, સિહોર.